મિત્રો, તમે જ્યાં જાઓ ત્યાં તમને ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાની વાતો સાંભળવા મળશે ભાઈ. મિત્રો, આ વાતો ક્યાં સુધી ચાલશે? શું ખરેખર સંજયભાઈ વસાવા માફી માગી લેશે કે માફ કરી નાખશે, એમને જોવું મહત્વનું છે. પણ એની સાથે સાથે સાહેબ, ચૈતરભાઈ વસાવાને લઈને રોજના વીડિયો બને ભાઈ, અને લોકો રોજના વીડિયો બનાવે પણ છે. આજે છૂટી ગયા. જો કે મિત્રો, હકીકતમાં જોવા જઈએ તો પાંચ તારીખ પહેલા ચૈતરભાઈ વસાવા છૂટવાનું તો નામ નિશાન જ નથી ભાઈ. એટલે જો તમને એવા વીડિયો મળે ભાઈ કે છૂટી ગયા, તો એ વાત તદ્દન ખોટી છે ભાઈ. પાંચ તારીખ પહેલા એટલે કે પાંચ ઓગસ્ટના દિવસે એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ચૈતરભાઈ વસાવાને. ત્યારબાદ હાઈકોર્ટમાં લઈ જઈને એમની અરજીઓ કરવામાં આવશે. જે વકીલ સાહેબ છે એ પુરાવા આવશે આપશે, મતલબ કે વકીલ સાહેબ કોર્ટને અને ત્યારબાદ જજને બધા પુરાવા આપી અને ત્યારે જજ બધું પુરાવા ચેક કરી અને વિચારશે કે ભાઈ ખરેખર આ માણસને બહાર લાવવો કે ન લાવવો, એ મિત્રો પાંચ તારીખે ખબર પડશે. પણ એની પહેલા કોઈ એવા શંકા અને મિત્રો કે વિચાર પણ ન કરાય કે બહાર આવે, કેમ કે તમને ખબર છે કે સોશિયલ મીડિયાની અંદર આવા ઘણા બધા વીડિયો વાયરલ થતા હોય ભાઈ કે આજે છૂટી ગયા અને બહાર છૂટી ગયા. પણ હકીકતમાં જોવા જઈએ તો ભાઈ બહાર આવે એ મને નથી લાગતું ભાઈ પાંચ તારીખ સુધી, કેમ કે પાંચ તારીખના દિવસે જ એમને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે ને ત્યારે જ મિત્રો ચુકાદો થશે કે શું ખરેખર બહાર આવે છે કે નથી આવતા. પણ પાંચ તારીખ પહેલા તો સપનામાં ન વિચારવાનું કે ચૈતરભાઈ વસાવા બહાર આવે. હા, જો બાય ચાન્સ સંજયભાઈ વસાવાની માફી માગી લે ચૈતરભાઈ વસાવા, તો તો મિત્રો ગમે ત્યારે બહાર આવી શકે, પાંચ તારીખની ગમે ત્યારે. પણ માફી માગી મને નથી લાગતું ભાઈ, કેમ કે અત્યાર લગીન માફી માગી નહીં ને હવે શું માફી માગશે એ તો મિત્રો વિચારવાનું નહીં તમારે કે માફી માગે. કેમ કે આટલા દિવસ જે માણસે માફી ન માગી હોય ભાઈ, આટલા દિવસ જે માણસ જેલમાં રહીને આવ્યો હોય ભાઈ, એ માણસ હવે શું ખરેખર માફી માગીને બહાર આવે? સપનામાં ન વિચારવાનું ભાઈ. સંજયભાઈ વસાવા કહે છે કે સાહેબ માફી માગી લો યાર, મારી માફી માગી લો અને મારી બહેનોની માફી માગી લો, મેં ભૂલ કરી મને માફ કરી દો. પણ ચૈતરભાઈ વસાવા જવાબ દેતા નથી, મારે જવાબ દેવોય નથી, હું છૂટીશ તો જામીન ઉપર છૂટી જઈશ કે. તો શું તમને લાગે મિત્રો કે જામીન મળશે? તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આપણે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.